How are you all? I hope you all are fine. Today we'll see Standard seventh and subject Gujarati in that chapter number eight અને ચેપ્ટરનું નામ છે લીલાછમ ખેતરનો રખેવાળ. એની અંદર પ્રશ્ન ક્રમાંક એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. અ પ્રશ્ન એક, દિગ્વિજય સાથે અધિકારીઓને શા માટે મોકલવામાં આવ્યા હતા? જેનો જવાબ છે, દિગ્વિજયને માર્ગદર્શન આપવા, કાર્યક્રમને સફળ બનાવવા અને સૌની સલામતી રાખવા માટે તેની સાથે અધિકારીઓને મોકલવામાં આવ્યા હતા. પ્રશ્ન બે, તમે દિગ્વિજયને કઈ સજા કરો? જવાબ છે, હું દિગ્વિજયને હંમેશા માટે બળદની જેમ ખેતર ખેડવાનું કામ કરાવવાની સજા કરું. પ્રશ્ન ત્રણ, છેલ્લું પતંગિયું વાર્તા પરથી નાટક અથવા ફિલ્મ બને તો તમને કયું પાત્ર ભજવવાનું ગમે? જવાબ છે, છેલ્લું પતંગિયું વાર્તા પરથી નાટક અથવા તો ફિલ્મ બને તો મને અમોદ રાડિયાનું પાત્ર ભજવવાનું ગમે. હવે પ્રશ્ન ક્રમાંક બ, એની અંદર પ્રશ્ન ક્રમાંક એક, જુરાસિક પ્રોગ્રામ ઓફિસર કોણ હતું? જવાબ છે, Shanta Parmar Jurassic programme officer હતા. પ્રશ્ન બે, દિગ્વિજયે પૈસાના જોરે કઈ તક મેળવી લીધી? જવાબ છે, દિગ્વિજયે પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાના વાહન ટાઈમ શટલ વન ટીએસ વનમાં મુસાફરી કરવાની તક મેળવી લીધી. પ્રશ્ન ત્રણ, દિગ્વિજય ટાઈમ શટલ એક ટીએસ વનમાં બેસી ક્યાં જઈ શું જોવા ઈચ્છતો હતો? જવાબ છે, Digvijay time shuttle one T S વનમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનોસર જોવા ઈચ્છતો હતો. પ્રશ્ન ચાર, દિગ્વિજયને સમગ્ર કાર્યક્રમનો પરિચય આપવાનો કોણે શરૂ કર્યો? જવાબ છે, દિગ્વિજયને સમગ્ર કાર્યક્રમનો પરિચય શાંતા પરમારે આપવાનો શરૂ કર્યો. પ્રશ્ન પાંચ, જુરાસિક યુગ કેટલા વર્ષ પહેલાં હતો? જવાબ છે, જુરાસિક યુગ ચૌદ કરોડ વર્ષ પહેલાં હતો. પ્રશ્ન છ, દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે શું લઈ ગયો હતો? જવાબ છે, દિગ્વિજય જુરાસિક યુગમાં પોતાની સાથે કેમેરા લઈ ગયો હતો. પ્રશ્ન સાત, જુરાસિક યુગમાં પૃથ્વી કેવી હતી? તો જવાબ છે, જુરાસિક યુગમાં હરિયાળી અને ભીની ભીની સુગંધ ધરાવતી વિશાળ પૃથ્વી આછા આછા સૂર્યપ્રકાશમાં ચમકી રહી હતી. પ્રશ્ન આઠ, ડાયનાસોર જોવાના સમય દરમિયાન સૌએ ક્યાં ઊભા રહેવાનું હતું? જવાબ છે, ડાયનાસોર જોવાના સમય દરમિયાન ખાસ તેમના માટે તૈયાર કરેલ સફેદ રંગની પગદંડીના છેડે બનાવેલા ચોરસમાં ઊભા રહેવાનું હતું. પ્રશ્ન નવ, ડાયનાસોરના પગ કેવા હતા? જવાબ છે, ડાયનાસોરના પગ વિશાળ વડના થડ જેટલા જાડા હતા. હવે નેક્સ્ટ પેજ જોઈએ.
પ્રશ્ન ક્રમાંક દસ, ડાયનાસોરે ફરી ગર્જના કરી ત્યારે દિગ્વિજયે શું કર્યું? જવાબ છે, ડાયનાસોરે ફરી ગર્જના કરી ત્યારે દિગ્વિજયે એ ગર્જના સામે ટકી શક્યો નહીં. તે ઢીલો પડી ગયો અને કોઈ કશું વિચારે એ પહેલાં તે જીવ બચાવવા જંગલ તરફ ભાગ્યો. પ્રશ્ન અગિયાર, ડાયનાસોરે ભાનમાં આવીને શું કર્યું? જવાબ છે, ડાયનાસોરે ભાનમાં આવીને લંગડાતા પગે જંગલમાં દિગ્વિજય ગયો હતો તેની વિરુદ્ધ દિશામાં ગયો. પ્રશ્ન બાર, શટલમાંથી ઉતર્યા બાદ શાંતાની નજર ક્યાં પડી? જવાબ છે, શટલમાંથી ઉતર્યા બાદ શાંતાની નજર દિગ્વિજયના બૂટ પરની માટીમાં ચોંટેલા એક મરેલા પતંગિયા પર પડી. પ્રશ્ન ક્રમાંક તેર, દિગ્વિજય મરેલા પતંગિયાને બૂટ પરથી ઉખેડી ફેંકતા શું બોલ્યો? જવાબ છે, દિગ્વિજય મરેલા પતંગિયાને બૂટ પરથી ઉખેડી ફેંકતા બોલ્યો, નકામું લાખો વર્ષ જૂનું પતંગિયું. પ્રશ્ન ચૌદ, શાંતાએ દિગ્વિજયને ગુસ્સે થઈને શું કહ્યું? જવાબ છે, શાંતાએ દિગ્વિજયને ગુસ્સે થઈને કહ્યું, ચૂપ મૂરખના સરદાર, આમ સામે જો, તે એક નાનકડા પતંગિયાને કચડી નાખીને શું કરી નાખ્યું છે? ક એની અંદર પ્રશ્ન એક, ચોર કોણ છે, શા માટે? જવાબ છે, કાબર, ચકલા, મેના, પોપટ અને મોર ચોર છે, કારણ કે તેઓ ચાળીઓ રખેવાળ તરીકે ખેતરમાં હોવા છતાં છાનામાના ખેતરમાં પેસી જાય છે. પ્રશ્ન ક્રમાંક બે, પાકને બચાવવા શું શું કરી શકાય? તો જેનો જવાબ છે, પાકને બચાવવા ખેતરની ફરતે થોરની એટલે કે કાંટા કાંટાળી વાડ કરી શકાય, નિયમિત ખાતર પાણી આપી શકાય, પાકની ફેરબદલી કરી શકાય, વનસ્પતિજન્ય દવાઓનો છંટકાવ કરી શકાય અને રખેવાળ રાખી શકાય. પ્રશ્ન ત્રણ, ચાળીઓ પંખીઓને ખેડૂત વિશે શું કહી ચેતવે છે? જવાબ છે, ચાળીઓ પંખીઓને ખેડૂત આવશે તો ગોફણ મારશે એવું કહી ચેતવે છે. પ્રશ્ન ચાર, ચાળીઓ ઊભો છે તે ખેતરમાં શું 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 છે? જવાબ છે, ચાળીઓ ઊભો છે તે ખેતરમાં ચાળીઓ, કાબર, ચકલા, મેના, પોપટ, મોર, થોરની વાડ, બાવળના કાંટા, મોતી જેવા કણસલા અને લીલોછમ પાક છે. પ્રશ્ન પાંચ, ચાળિયાએ માલિકને કયું વચન આપ્યું છે? જવાબ છે, ચાળિયાએ માલિકને પોતે છે ત્યાં સુધી ખેતરમાંથી એક પણ દાણો ઓછો નહીં થાય એવું વચન આપ્યું છે. પ્રશ્ન ક્રમાંક છ, કાબર, ચકલા, મેના, પોપટ અને મોર આ બધા સાથે મળીને ક્યાં આવ્યા છે? શેની ચોરી કરવા? જવાબ છે, કાબર, ચકલા, મેના, પોપટ અને મોર આ બધા સાથે મળીને અનાજના દાણાની ચોરી કરવા ખેતરમાં આવ્યા છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક બે છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.